નમસ્કાર દર્શક મિત્રો, મકર સંક્રાંતિની સર્વે દર્શકોને શુભકામનાઓ. હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ખૂનના ગુનામાં એલસીબી પોલીસે ખૂની પતિને ઝડપી લીધો. મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ખૂનના ગુનામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા તાત્કાલિક અને અસરકારક કાર્યવાહી કરવામાં આવી છે. ફરિયાદી અલ્ફના અણુ ગોધા, રહે ભદ્રેશ્વર, તાલુકો મુન્દ્રા, જે મરણ જનાર હવાબાઈની દીકરી છે, તેમના દ્વારા મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે આરોપી અભુ મામદ ગોધા, રહે ભદ્રેશ્વર, તાલુકો મુન્દ્રાએ કામધંધા બાબતે થયેલ બોલાચાલી દરમિયાન મન દુઃખ રાખી પોતાની પત્ની હવાબાઈ વાઇફ ઓફ અભુ ગોધા, ઉંમર વર્ષ ત્રેપનને છરીના ઘા મારી હત્યા કરી ફરાર થયો હતો. આ અંગે મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ મકવાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે બી જાદવના માર્ગદર્શન હેઠળ ટીમ દ્વારા હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરી આરોપી અબુ મામદ ગોધાને ભદ્રેશ્વર ગામે રાવડી તળાવ પાસે બાવળોની જાળીમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો અને આગળની કાર્યવાહી માટે મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.